વાંકાનેર તાલુકાને ઐતિહાસિક સૌથી મોટી સિંચાઈ યોજનાની ભેટ આપનાર સિંચાઈ મંત્રીનો આભાર વ્યક્ત કરતા આગેવાનો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના ખેડૂતો માટે બે સિંચાઈ યોજના થકી 41 ગામોના ખેડૂતોને સિંચાઈનો લાભ મળે તે પ્રકારે આયોજન ઘડી અમલવારી કરાવનાર ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાનો આ ઐતિહાસિક સિદ્ધિ બદલ વાંકાનેર તાલુકા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન તેમજ તાલુકા ભાજપ પ્રમુખ દ્વારા વિડીયો સંદેશ મારફતે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વંદે માતરમ. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના 34 ગામોને થાનગઢમાં આવેલા પમ્પિંગ સ્ટેશનથી પાઇપલાઇન દ્વારા આશરે 11,000 એકર વિસ્તાર માટે 34 ગામોને સિંચાઈ યોજના મંજૂર કરવા બદલ અને વાંકાનેર તાલુકામાં ઠીકરિયાળા, મેસરિયા અને જાલીડા નાની સિંચાઈ યોજના જે ઘણા વર્ષોથી બંધ હતી તેને આરસીસી દ્વારા નાની સિંચાઈ કેનાલ મંજૂર કરી ત્રિવેણી ઠાંગા સિંચાઈ યોજનામાં ત્રણેય તળાવો મંજૂર કરવા બદલ હું જિજ્ઞાસાબેન મેર, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબનો તમામ ગામ વતી આભાર વ્યક્ત કરું છું.
મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકામાં 34 ગામોને થાનગઢમાં આવેલ પમ્પિંગ સ્ટેશનથી પાઇપલાઇન દ્વારા આશરે 11,000 હેક્ટર વિસ્તાર માટે 34 ગામોની સિંચાઈ યોજના મંજૂર કરવા બદલ હું વાંકાનેર તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ હરુભા ઝાલા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબનો હું મારા ગામ લુણસરિયા બોકડથંભા તથા મારા વિસ્તાર અને તમામ વાંકાનેર તાલુકા વતી આભાર વ્યક્ત કરું છું.
મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના અંદાજિત 34 ગામમાં સિંચાઈનું પાણી આપવા બાબત માન્ય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા કેબિનેટ મંત્રી માન્ય કુંવરજીભાઈ બાવળિયા સાહેબનો આ તકે અમે વાંકાનેરના દરેકે દરેક નાગરિક એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમને આગામી દિવસોમાં જે 177 કરોડનું જે સિંચાઈના પાણીના માટેનો જે પ્રાણ પ્રશ્ન હતો એમને હલ કરીને સૈદ્ધાંતિક મંજૂરી આપેલી છે. અને આ યોજના થકી જે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના સારસણા ગામે જે પમ્પિંગ સ્ટેશન છે ત્યાંથી લિંક 3માંથી સૌની યોજનામાં દરેકે દરેક ખેડૂતોને 11,500 એકર જેવી પિયતની જમીન જે છે એ સુદૃઢ થશે. આ તકે હું મકવાણા ચતુરભાઈ બાવળિયા સાહેબ અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.